નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું teamex ની ઓર્ગેનિક પ્રોડક્ટ બાયોરક્ષક 80 વિશે. બાયોરક્ષક 80 ખાસ કરીને ઉધઈ અને સફેદ ધેણ, જેને આપણે મુંડા કહીએ છીએ, આના નિયંત્રણ માટે આપણે બનાવવામાં આવેલી છે. જે જમીનજન્ય જીવાતો છે, આના ખાસ કરીને આના નિયંત્રણ માટે આપણે બાયોરક્ષક 80 બનાવવામાં આવેલી છે. બાયોરક્ષક 80 એ વનસ્પતિના મિશ્રણોથી બનાવવામાં આવેલી હોવાથી એ છોડના મૂળનો પણ વિકાસ કરવામાં મદદરૂપ થાય છે. જેવી રીતે આપણે જોવા જઈએ કે જ્યારે છોડની અંદર આવે, જ્યારે જમીનજન્ય જીવાતો લાગે છે ને, ત્યારે જે નાના નાના મૂળ હોય છે, સફેદ મૂળ હોય છે, એ સફેદ મૂળને સૌથી પહેલાં નુકસાન પહોંચાડે છે અને સફેદ મૂળને નુકસાન પહોંચાડી અને ધીમે ધીમે કરીને આખા છોડને નષ્ટ કરી દે છે આ બધી જીવાતો. તો આના અસરકારક નિયંત્રણ માટે બાયોરક્ષક 80નો આપ ઉપયોગ કરો, જેથી કરી આવી જીવાતોથી આપ આપના પાકને રક્ષણ આપી શકો છો. ખાસ કરીને આપણે જોવા જઈએ તો જમીનોની અંદર આજના સમયની અંદર મુંડાઓનું પ્રમાણ, જેને આપણે સફેદ ધેણ કહીએ છીએ, સાદી ભાષામાં આપણે મુંડા કહીએ છીએ, આનું પ્રમાણ વધી ગયું છે. ઉધઈઓનું પ્રમાણ પણ વધી ગયું છે, જે ધીમે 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 કરી આપણે જોઈ નથી શકતા, પણ એ ધીમે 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 કરી જમીનની અંદરથી જ આપણા છોડને નષ્ટ કરી જાય છે. અને એક સમય એવો આવે છે કે આપણે મહેનતથી ઉછેરેલો આપણો પાક છે એ આખે આખો પાક જ આ નષ્ટ થઈ જાય છે. આ મુંડા નામના ગુંડાના નિયંત્રણ માટે આપણે બાયોરક્ષક 80નું નિર્માણ કરવામાં આવેલું છે. તો બાયોરક્ષક 80નો ઉપયોગ ખાસ કરીને તમે જ્યારે કરો છો ત્યારે ધ્યાન એ વાતનું રાખવાનું છે, આનો છંટકાવ નથી કરવાનો, આનું ડ્રેન્ચિંગ કરવાનું છે. ડ્રેન્ચિંગ એટલા માટે કારણ કે આ જે બાયોરક્ષક 80 છે એ જમીનજન્ય જીવાતો માટે બનેલી છે અને જમીનની અંદર જે જીવાતો છે એના નિયંત્રણ માટે આપણે જો એનું ડ્રેન્ચિંગ કરીશું તો આપણને એનું અસરકારક પરિણામ મળશે. એક જે 15 લીટરનો પંપ હોય છે એની અંદર 50 ml બાયોરક્ષક 80નો આપણે ઉપયોગ કરવાનો છે અને ડ્રેન્ચિંગ કરવાનું છે. ધ્યાન એ રાખવાનું છે, વનસ્પતિઓના અર્કના મિશ્રણથી બનાવેલું હોવાથી 12 ડોલની અંદર પાણી લઈ પહેલાં વ્યવસ્થિત મિશ્રણ આપણે તૈયાર કરી નાખીએ અને પછી આપણે એનું ડ્રેન્ચિંગ કરીએ છીએ તો આપણને ખૂબ સારું એવું પરિણામ મળે છે. બીજું, બાયોરક્ષક 80 છે આનું નિયંત્રણની સાથે સાથે છોડના વિકાસમાં પણ કામ કરે છે, કારણ કે વનસ્પતિઓના અર્કથી બનાવેલું હોવાથી એ વૃદ્ધિ વિકાસમાં પણ આપણને એક ફાયદો પહોંચાડે છે. તો મૂળનો વિકાસ વધારે છે, મૂળને મજબૂત બનાવે છે અને જમીનજન્ય રોગોનું નિયંત્રણ પર કરી આપે છે. તો તમારા જમીનની અંદર પણ અને તમારા પાકની અંદર પણ જો આવી સમસ્યાઓ આવી રહી છે જમીનજન્ય જીવાતોની, તો તમે પણ આજથી જ ઉપયોગ શરૂ કરો Teamex Bio Rakshak 80નો.